નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. જૈનોનો પવિત્ર તહેવાર પર્યાધિરાજ પર્યુષણ પર્વ ભાવભેર ઉજવાઈ રહ્યું છે, ત્યારે આજે પર્યુષણ પર્વના પાંચમા દિને અંકલેશ્વર શહેરની પંચાયતી બજારમાં આવેલ જૈન દેરાસર ખાતે સાધુ ભગવંતો દ્વારા મહાવીર સ્વામીનું જન્મ વાંચન કરવામાં આવ્યું હતું. જૈન ધર્મસ્થાનકોમાં ચોવીસમાં તીર્થકર પ્રભુ મહાવીર સ્વામીની માતા ત્રિશલાજીને જ્યારે મહાવીર સ્વામી તેમના ગર્ભમાં હતા ત્યારે ચૌદ મહાસ્વપ્ન આવ્યા હતા અને ત્યારબાદ મહાવીર સ્વામી ભગવાનનો જન્મ થયો હતો. ત્યારે આજે પર્યુષણના પાંચમા દિવસે ભગવાન મહાવીર સ્વામીના જીવનમાં પ્રેરક પ્રસંગોનું વર્ણન કરી જન્મ વાંચન કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે સંઘના પ્રમુખ દિલીપ ચોકસી, જનકભાઈ શાહ, કમલેશ શાહ અને અતુલભાઈ શાહ સહિત આગેવાનો અને સમસ્ત જૈન સમાજ ઉપસ્થિત રહ્યો હતો.
જય જિનેન્દ્ર. અંકલેશ્વર શાંતિનાથ જૈન સંઘ પંચાયતી બજારમાં પર્યુષણ પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આજે પર્યુષણ પર્વનો પાંચમો દિવસ છે, જ્યારે ભગવાન ચોવીસમા તીર્થંકર ભગવાન શ્રી મહાવીરની જન્મની ઉજવણી આજ રોજ રાખવામાં આવેલ છે. આ ઉજવણીમાં ચૌદ સપનાની દરેકે સપનાની ઉજવણી, ભગવાન પધરાવાની ઉજવણી, ભગવાનની દોરી, ભગવાનનો જન્મ થાય એની ઉજવણી, આ બધું રાખી ને એક ટોટલ એક સંઘ જમણ બી રાખેલ છે, જેનો લાભ બી બધા સંઘ જમણવાળા ભાઈઓ લેશે. આ રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. દરેક ભાઈઓ બહેનો એટલા હર્ષ ઉલ્લાસથી રોજ સવારે પૂજા વ્યાખ્યાન થાય છે, રોજ સવારે ને સાંજે પ્રતિક્રમણ, સવારનું પ્રતિક્રમણ, ખૂબ આરાધના ભગવાનની કરવામાં આવે છે.